ગુણગાન ગાવા પડે છે ભરતભાઈ. હે બાબરિયા કુળના બેલી બળિયા, હા, અમારે લખનભાઈ અને એમના મિત્રો મળી દાદાને જ્યારે ઈ દેવજી દાદાને જ્યારે સોનેરી પાઘડી પહેરાવે છે, હા, પાઘડિયું પચાસ પણ એમાં એકય આટાડી નહીં, ઈ ઘોડો ને ઈ હવાર, હું તો મીટે નો ભાડું માંગણો. હે, હા, એવા સુરવીર એવા દેવજી દાદા જ્યારે આવ્યા છે ત્યારે આ બાબરિયા કુળના બેલીની એની લાઈન છે મેન દાદાની. હા, હે બાબરિયા કુળના બેલી બળિયા, હે બાબરિયા કુળના બેલી બળિયા, વખાણું દાદા દેવજી, નવો વરહના નામી જાગે ટંકરા હયાતજી. માથું પડે તોય ધડ લડે સાડા ત્રણ દિવસ સુરવીરનું, એ વાત કરતા વીરતાની ભલું મોઢું ભળવીરનું, યા સત ચડે સુરવીરનું જી સત ચડે સુરવીરનું જી સત ચડે સુરવીરનું. જય હો, જય હો. એ આ દેવજી દાદા, આ દેવજી દાદા, એ આ દેવજી દાદા, આ તો ટંકારે તારી ખાભિયું એ હે પણ નાની નાની નજરું માદે.